નમસ્કાર, જય દ્વારકાધીશ મિત્ર. MS લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપને આવી પહોંચ્યા છે દ્વારકામાં. દ્વારકા રાજાધિરાજનું ગામ છે, દ્વારકાધીશનું ગામ છે. આપને એ કહાની તો યાદ આવી જાય, કારણ કે આપણે પંચમહાલના છે, ડાકોરના છે અને ડાકોરના ભક્ત બોરાનાની કહાની તો આપણને અચૂક યાદ આવી જાય જ્યારે આપને દ્વારકામાં પગ મૂકીએ. મિત્રો, ડાકોરની અંદર જ ભક્ત બોરાનો થઈ ગયો હતો અને ભક્ત બોરાનો જ્યારે સંઘ બધું દ્વારકા જતું હતું તો એમની સાથે સાથે દ્વારકા જવા માટે ડાકોરથી દ્વારકા રવાના થાય છે. મિત્રો, એ કહાની તો આપણે વાંચી જ હશે, સાંભળી પણ હશે. અને આ દ્વારકા નગરી છે, ડાકોરથી ભક્ત બોરાનો દ્વારકાની અંદર આવે છે. એ એટલી બધી એમને માનતાઓ લીધી છે, ભગવાન જ્યાં સુધી હાથ પગ ચાલશે ત્યાં સુધી હું તારા દર્શન કરવા માટે આવીશ. ભક્ત બોરાનાએ માનતા પૂરી કરવા માટે જે રીતના આપણે પૂનમ અમાસ ભરીએ છીએ ડાકોરમાં, એ રીતના ડાકોરમાં પૂનમ ભરી હતી અને ડાકોરથી દ્વારકા પગપાળા ગારામાં એમ આવતા હતા. મિત્રો, દ્વારકા અને ડાકોર વચ્ચે અંતર બહુ મોટું છે, છતાં પણ ભક્ત બોરાનો જ્યાં સુધી પોતાના શરીરની અંદર તાકાત હતી ત્યાં સુધી દ્વારકા આવ્યો અને દ્વારકાધીશને મનાયા. હવે જ્યારે શરીરે સાથ છોડી દીધું, હાથ પગ કામ ન લાગ્યા, ત્યારે પોતાની જે ટેક લીધી છે એ માટે ભક્ત બોરાનો ભગવાનને આજીજી કરે છે કે પ્રભુ, હવે હું દ્વારકા કઈ રીતે આવીશ? ત્યારે દ્વારકાધીશ, મિત્રો, દ્વારકાધીશ જાતે કહે છે કે હવે તું નહીં, તું મને લેવા આવી. અને બોરાનો ખડખડતી લીધી છે વેલ, વૃદ્ધ થયેલા જોરિયા બેલ લઈને નીકળી જાય છે. ભક્ત થયું બોરાનું નામ, વૃદ્ધ થયેલા બેલ લઈને નીકળી જાય છે. જેમ તેમ કરીને દ્વારકા પહોંચે છે. દ્વારકા મંદિરના કપાટ બંધ થઈ ગયેલા હોય છે, ભગવાનના દર્શન કઈ રીતના કરી શકીએ? અને દ્વારકાધીશ રાજાધિરાજ બાજુમાં ગોમતી તળાવ આવેલું છે, તમે જોઈ શકો છો. મિત્રો, દ્વારકાધીશ તો હાજર હાજર છે. બોરાનાને ચમત્કાર આપવા માટે મંદિરમાંથી બહાર નીકળીને ભાગે છે અને ભક્ત બોરાનાના બળદગાડાની અંદર સવાર થઈ જાય છે. વૃદ્ધ થયેલા હાંક્યા બેલ, મિત્ર, વૃદ્ધ બોરાનો તો થયો જ છે, પરંતુ બળદ જે હતા એ પણ વૃદ્ધ થયેલા હતા. પરંતુ જો જાતે ભગવાન દ્વારકાધીશ ગારું હાંકે તો પછી જોવું શું? અને આ કમાલના બધા જ બહારના તમે જોઈ શકો છો, દ્વારકાધીશ તોરીને આપોઆપ અંતર્યામ દ્વારકાધીશ આપણા ડાકોરની અંદર બિરાજે છે મિત્ર. અને આ ગોમતીજીમાં સ્નાન કરીને લોકો ધન્યતા અનુભવે છે. આ વર્ષો પુરાનું દ્વારકાધીશનું આ મંદિર છે.
સોનાની દ્વારકા, તું તો સોનાની દ્વારકા વાળો કહે છે ને મિત્રો, એના વિશે તો અનેક ગીતો બન્યા છે. આવા દ્વારકાધીશને સખત દંડવત પ્રણામ કરવાનું મન થાય છે મિત્રો. એમના ચમત્કારો આજે પણ અહીંયા હાજર હજુર છે. તો જ્યારે પણ સોમનાથ બાજુ આવો, દ્વારકાધીશની મુલાકાત લેજો. ડાકોરના દ્વારકાધીશ અહીંયાથી જ પધાર્યા છે મિત્રો. આ દ્વારકાનું બીજું રૂપ જો દૂર ન જઈ શકાય તો ડાકોરમાં એનું ભક્ત બોરાના બીજું રૂપ લાવ્યા હતા. અને અહીંના જે રાજા હતા એ ભક્ત બોરાનાને મારવા માટે આવ્યા હોય છે. જ્યારે બોરાનાને ભગવાન દ્વારકાધીશને બોરાનો ડાકોરની અંદર લાવે છે, ત્યારે દ્વારકાધીશ જાતે એક નથની વાણી એનાથી તાજવે તોલાય છે કે બોરાને હાટે હાટ. જ્યારે ભગવાનને તોલવાનું કહે છે, ભગવાન તોલાતા નથી, ભગવાન ભાવના પ્રેમના ભૂખ્યા છે મિત્રો. દ્વારકાધીશ એ નથની વારીથી તોલાઈ જાય છે અને દ્વારકામાંથી ડાકોરના રાજા આજે કહેવાયા મિત્રો. આ છે એ દ્વારકા. આ દ્વારકામાં આવવાનું સૌભાગ્ય મળ્યું, બહુ મોટી વાત છે. દ્વારકાધીશ અહીં હાજર હજુર છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણે બધા સાથે બોલીએ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હે મારી દ્વારકાનો રાના, રાના દ્વારકાધીશ, હે સોનાની મુરલી વાલો, મારો નાથ દ્વારકા વાળો.
કેવું મજા આવી દ્વારકામાં? કેવું લાગ્યું?
શરૂઆત સારી છે.
શરૂઆત સારી છે. હવે અંત કેવો છે ખબર નહીં. અંત કેવો છે ખબર નથી. શરૂઆતમાં કેવું લાગ્યું?
શરૂઆત મીઠા વગર.
મીઠા વગરની થઈ.
મીઠા વગર.